તો હેલો ગાઈસ, કેમ છો બધા? મજામાં કે? તમારું સ્વાગત છે અમારા તમારું સ્વાગત છે અમારા નવા વ્લોગમાં. તો તમને હું બીજું તો ખાસ કંઈ જણાવવા તો નહીં માંગતો, પણ તમને કંઈક બતાવવા માંગુ છું. જુઓ તમે, આ જુઓ, એ આ ને આ તો હરામી છે. આ જુઓ, નવું નવું કંઈક વનકવચ જેવું, બાગ બગીચા જેવું બનવા માંડી રહ્યું છે. આ જો ઝાડવા રોપેલા છે, પણ મોટા થતા કેટલી વાર લાગે એ નહીં ખબર. આ રોડ હરી, આ બાજુની રસ્તો જાય છે, પછી આમ આવે છે કવચ જેવું. અહીં તો તમારે આવવાનું તમારી જીએફ વીએફને લઈને કંઈક, પછી રખડીએ કરવાનું, પણ હજુ વાર લાગશે, કેમ કે આ બધા છોડવા નાના નાના છે, દેખાતા નહીં મારા ખલે જાઓ. આ બાજુ કંઈક બીજું બને છે આગળ એમની પાછળ. તો મિત્રો, આ તમને જોવા મળશે બીજે એમને નજીક જ છે ઘોઘંબા, તો એ ઘોઘંબા આવીને જોજો તમારા માટે. બીજું તેની છોકરીઓને લઈને આવજો તો જ મજા આવશે, બાકી એમ જ નહીં. તમે આવશો તો તમને મજા આવશે થોડી થોડી, એટલે આવજો તો આવજો. બીજું શું કહું, તમે આવો નહીં આવો મારે કંઈ પડેલ નહીં, ખાલી વ્લોગ ઉતારવાનું થઈ ગયું, મન તો ઉતારી લઈએ, બીજું હું માચો દાવા જાય, બીજું આપણે નહીં કંઈ કરવું. ને પછી તમે અમારી જેમ વાંડા હોય તેમ આવજો, રીલો દેખ્યા કરજો, બીજું શું. ઓ મનીષ, કેવું છે?
કમ્પ્લીટ.
કેવું વાંડા ભાઈ, તમે તમારી જીએફ ને લઈને નહીં આયા?
જીએફ નહીં, જીએફ હોતી નહીં મેં.
તારા વાંડા મરવાના છે લાગે. હા,
નીલા તા કર લે હોગે ને.
કઈ બાજુ કર હો?
એ તો ચેલા આવું બધું ના કહેવાય યાર જાહેરમાં.
પર્સનલ વાત કહેવાય આ.
હાચું કીધું ને કે તમારે છે જ નહીં એમ,
પર્સનલ વાત કહેવાય.
અમારે અમારે છે નહીં, પણ તારે
ફાલતુની વાત આવે નહીં. મારે તો નહીં એ તો હું કહું છું જાહેરથી.
હું પણ એવું કહું છું લા યાર.
હા હેન્ડો, તો તમારું હવે અહીં વીડિયો પૂરો કરીએ. આખો તો કેટલોક બતાડો તમને, અમારે વ્લોગ
બતાય ના.
હું તને
ઉતારતો તો આવડતો નહીં.
પાછો તને ફોન આવશે, પેલો રાંધો બોલાય ને.
હોવું રસોડું ખાવા ખાવા રાંધવાની ખાવા. હેલો ગાઈસ, પછી બંધ કરીએ. સબસ્ક્રાઈબનો ઘંટડો દબાવશો કે નહીં દબાવો તમે કીધું લો.
સબસ્ક્રાઇબ કરી નાખજો, અમારા ભાઈબંધની ચેનલ છે, અને શેર કરી નાખજો.
લાઈક કોમેન્ટ બધું કરી નાખજો.
કે
લાઈક કોમેન્ટ બધું કરી નાખજો.
હા હા કરી નાખજો થોડુંક.
આશીર્વાદ કઈ કે દો યાર, કેટલા વિડીયો હશે નવા?
હવે ના તો આવે.
હા, જઈ રખડે તહીં તહીં બતાવીશું. કરી દેજો લાઈક, સબસ્ક્રાઈબ ને શેર ફેર બધું.
હા, ના બતાવો તો એ બધું મોટું રહેશે થશે ને.
હો, બીજી ફેર આવું તો એ બધું મોટું થઈ જશે, વાંધો નહીં. હેડો બાય, બંધ કરી.